રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ને અટાણે વાગે ગયા છે સાડા અગિયાર અને આપણે આવ્યા હતા નાવા ધોવાને ફ્રેશ થવા. એનું કારણ છે કે આજ અમારે જવાનું છે ઘેડમાં. ઘેડમાં એક સપ્તાહનું આયોજન છે ને આમંત્રણ અમારે હતું, કંકોત્રીને આવ્યા હતા. તો પછી હવે આજે રવિવાર છે તો મેં કીધું હાલો એક ચક્કર મારે આવીએ. અમારે શાંતિ અહીંયા તૈયાર થાય ફટાફટ, આપણે તૈયાર થઈ ગયા. તો મારે હજી દુકાને જવાનું છે ને બાર વાગે નીકળવાના છે, એટલે હજી ભાઈ વાંચી આવવાનો છે, નાહી ધોઈને પછી બાર વાગે જવાનું છે. એટલે એ ગાડી લઈને દુકાને આવી છે તો આપણે ડાયરેક્ટ દુકાનેથી જ બેસી જવાનું છે. ચાલો તો અત્યારે આપણે જઈએ ફટાફટ દુકાને. દિવ્યેશને નાવાનું બાકી છે હજી, દિવ્યેશને શાંતિ આથી આવી છે, આપણે દુકાનેથી બેસી શાંતિ તૈયાર થાય ફટાફટ તો નીકળીએ. શાંતિ જો માથું ઓરાવે, માથું ઓઢણો ને પીનો નાખે.
હાલો બધાને સીતારામ. તો આપણે અટાણે જઈએ, Saptah એટલે આજ કાનનો જન્મ છે ને, હે ને માં કહેતા હતા, હા, માનો ફોન આવ્યો એટલે માં કહેતા હતા, તો આપણે જઈએ.
હા, એવો સમાચાર છે. તો ફટાફટ તૈયારી કરીએ, શાંતિ તૈયાર થાય ત્યાંથી તમે આવી જજો, હું દુકાનેથી બે જાય ને.
હા હા
ચાલો, ને આપણે ઘરેથી માં પણ ત્યાં જ છે ને માં બે દી થયા ફોન કરતી હતી કાનનો જન્મ છે તો આવી જાઓ આવી જાઓ. આજ પછી ફાઇનલી નક્કી થઈ ગયું નહીં જંડી.
હા, બે દિવસ ફોન કરતા હતા, એક દી આવી જાઓ ને આવી જાઓ, ઘુમરો મારજો એ કે આટો મારે.
ચાલો તો ફટાફટ નીકળીએ, પછી કન્ટિન્યુ કરીશું. વાગી ગયા છે બાર ફાઇનલી અને આપણી ગાડી આવી ગઈ છે. ચાલો ફટાફટ ગાડીમાં બેસી જઈએ, નીકળીએ આપણે ધીરે ધીરે. ચાલો ફાઇનલી નીકળી ગયા અમારો ભાર્ગવ ને રાધિકા ને શાંતિ ને દિવ્યેશ ને ફૂલ ફેમિલીમાં છે, બધા જાય.
પપ્પાને તો દેખાડો.
પપ્પાને બતાવું, અમારા ભાઈ છે એ ડ્રાઇવિંગ કરે. તો ફાઇનલી આપણે જ્યાં સપ્તાહનું આયોજન છે ત્યાં પહોંચી ગયા. મૈયારીથી નીકળી ગયા ને અહીંયા સરખડીને જે કંઈ છે એ જુઓ, તમને હવે બધું હું બતાવી હમણાં ધીરે ધીરે પછી આગળ વધીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે મૈયારી, કે જ્યાં Saptah છે. અહીંયા આવ્યા પછી તો એવું લાગે છે કે અહીંયા Saptah છે કે મેરો ને મંડપ છે એવું બધું વાતાવરણ છે, કારણ કે અહીંયા તો જે કંઈ વ્યવસ્થા છે એ બધી અલગ જ છે.
બધું મિક્સ છે. હા, પાછળ મેરા જેવું હે.
અહીંયા તો સરખડીને મોતનો કૂવો ને આવું બધું એ ગોઠવેલું છે, એટલે મેરો છે કે Saptah છે હવે આપણે એ જ નક્કી કરવાનું છે. ચાલો હવે પછી આમાં તમને કન્ટિન્યુ કર્યું ને બતાવ્યું, જોતા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી છે કે આપણે આવીને એ પછી તો પ્રસાદી લેવા ગયા હતા, હવે પ્રસાદી લઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આવ્યા છે આપણે જે ગાત્રાળ માતાજીનું મંદિર અહીંયા છે એના દર્શન કરવા માટે. જો તમને હું બતાવું, ફાઇનલ છે કે ત્યાં તો ગરબા ને એવું બધું ચાલુ છે, ડેવિન વડોદરાનો પ્રોગ્રામ ચાલુ છે ને ભાઈઓ રાહડા રમે ને એવું છે. ને આપણે દિવ્યેશને નોખા પડે ગયા તો દિવ્યેશને ગોતવા આવ્યા. દિવ્યેશને ગોતવા આવ્યા એ પહેલાં આપણે આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. જુઓ, તારું નામ કાં છે?
નીરવ.
નીરવભાઈ આનું નામ છે. તારું નામ? ભગીરથ. આ બે આપણા નાના નાના સબસ્ક્રાઈબર છે જે આપણી ભેગા થઈ ગયા ને, જોકે ઘરે જ ના જ છે, આપણા ગામના જ છે જૂના. આપણે અટાણ ભલે રાણાવાવ છે પણ છે આપણા જૂના ગામના. તો એ કીધું કે ચાલો આપણે જરાક સીન લઈ લઈએ. મેં કીધું ચાલો તમે વિડીયો જોતા રહીજો કન્ટિન્યુ. જોઈએ હવે દિવ્યેશને તો ક્યાં હોય આમાં કંઈ સારું ગ્રાઉન્ડ જબર બધું છે, પબ્લિક એટલી બધી છે કે ક્યાંય મળે એમ છે નહીં. ફોન બે ત્રણ કર્યા પણ ઉપાડ્યો નહીં. ચાલો હવે હું તમને અહીંનું જે કંઈ માહોલ છે એ બતાવું તમને.
ફાઇનલી આખા ગ્રાઉન્ડમાં આપણે ઘૂમરો મારી આવ્યા, પણ ક્યાંય દિવ્યેશ ભેગો ન થયો, કારણ કે એવડું ગ્રાઉન્ડ છે ને કે આમાં ક્યાંય દેખાય એમ જ નથી. અને શું છે કે રામભાઈના નાથીબેન આપણે ભેગા થયા હતા કે જે મોબતપરાના છે, જો કે આપણે એનું સીન કે વિડીયો આપણે નથી બનાવ્યો. ઘડીક ઊભા હમાસાર ખબર અંતર પૂછ્યા, પછી નીકળી ગયા. ચાલો હવે આપણે જઈએ છે, સપ્તાહનું ગ્રાઉન્ડ છે એ બાજુ. દિવ્યેશ હવે ભેગો થાય તો ઠીક, ને પછી નિરાંતે ભેગા થઈ જાય. હું
રૂડા રૂડા રાહડા રમતી ગમી રાય, રૂડા રૂડા રાહડા રમતી, તારી વાતડીઓ અમને ગમતી ગમી રાય, રૂડા રૂડા રાહડા રમતી. મૈયારી ગામ મારી થાનક છે મોટું, ધૂપ ગુગળ દીવાની થાતી ન્યા જોટું. હજી મૈયારી ગામ મારી થાનક છે મોટું, ધૂપ ગુગળ દીવાની થાતી ન્યા જોટું. આરતીમાં પજવાળા થાય, આઈ તું લાખના રમતી, રૂડા રૂડા રાહડા રમતી ગમી રાય, રૂડા રૂડા રાહડા રમતી. અને આ રાહડો અમે નવરાત્રીમાં નવે નવથી ગાઈએ જુનાગઢ. ચૌદાસ ગાઈએ હોય ને નવે નવથી આ રાગ ગાવાનો, તો જ અમારી બેની દીકરીને મજા આવે. એ નવથી આવી છે એટલા માટે.
ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, કમિયાય મારું માને રે બાપ છે. જય કમિયા. હે દુખડાને કાપી લેતી, સુખનો સાયો કરતી, રાતરાડ મારું માને રે બાપ છે. હા ભૈયા, યા હે ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, મોગલ મારું માને રે બાપ છે.
અને ખાસમાં કમૈયાના ભાવની અંદર ઈચ્છા છે એટલે અને અમારા ભાવિકોની યાદી કરાવી એટલે અરજ કર્યા તો કમૈયાની માતો કે તો જે ચરણો મેં આવ શીશ નમાયા, આવો રે બાલક તો જો મૈયારી માં. અરજ કર્યા તો રાત તો કે તો જે ચરણો મેં આવ શીશ નમાયા.
આરે વાહોલિયા હાલી આવું, મૈયારી ગામે હું તો જાગી જાઉં.
એ હા રે વાહોલિયા આવું, મૈયારી ગામે હું તો જાગી
મૈયારી ગામે, મૈયારી ગામે, મૈયારી ગામે હાલી આવું, આઈ કમિયાઈને મળતી આવું. જય કમિયાઈ. એ મારા શિરે છે લોબડી
ઉઠી અમારે મેં કસ કમારે મેં